આજે મારે તમને ભાદરવા મહિના વિશે સરસ મજાની વાત કરવી છે કે ભાદરવા મહિનામાં આપણે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, અને ભાદરવા મહિનામાં ખાસ કરીને કયા પ્રકારના રોગોની ઉત્પત્તિ વધારે જોવા મળે છે. તો વર્ષા ઋતુનો અંતિમ માસ અને શરદ ઋતુની શરૂઆત ગણી શકાય એવા ભાદરવા મહિનામાં એક તો સખત તડકા પડે, અને તડકા પડે ને એટલે આપણા શરીરમાં પણ અમુક પરિવર્તન જણાય. જેમ કે ભાદરવા મહિનામાં પિત્ત પ્રકોપ વધે એટલે અમ્લપિત્તની ઉત્પત્તિ થાય, અને એમાંય આપણા શરીરમાં પિત્ત વધે એવા દ્રવ્યો આપણે વધારે જો લઈએ તો આપણા શરીરમાં ખંજવાળ વધે, ચામડીના રોગો વધે, બળતરાના રોગો વધે, અમ્લપિત્ત વધે, હાઇપર એસિડિટી વધે, આવા અસંખ્ય રોગોની ઉત્પત્તિ જોવા મળે છે. તો આપણે ભાદરવા મહિનામાં શું કરવું જોઈએ એના વિશે સરસ મજાની વાત કરવી છે. ટમેટા, ડુંગળી અને લસણ આ ત્રણ વસ્તુ શું ભાદરવા મહિનામાં ખાઈ શકાય કે ન ખાઈ શકાય? તો આ ત્રણ વસ્તુ ભાદરવા મહિનામાં અવોઇડ કરવી જોઈએ, બિલકુલ ખાવી ન જોઈએ. અને બને ત્યાં સુધી જો તમને ખાવાનું ખૂબ મન થાય તો એકદમ ઓછી માત્રામાં લો, કેમ કે ડુંગળી અને લસણ સ્વભાવે ઉષ્ણ છે, થોડાક ગરમ છે, એ આપણા શરીરમાં પિત્ત પ્રકોપ વધારનાર છે. તો બને ત્યાં સુધી એને અવોઇડ કરવો. અને ટમેટા, ટમેટા સ્વભાવે ખાટા છે, ખટાશ છે, અમ્લ છે, એનાથી પણ આપણા શરીરમાં ગરમીના રોગો વધે છે, અમ્લપિત્તના રોગો વધે છે, ચામડીના રોગો વધે છે. આ બધી શક્યતાઓ ખૂબ વધારે માત્રામાં જોવા મળે છે. તો બને ત્યાં સુધી ભાદરવા મહિનામાં ડુંગળી, લસણ અને ટમેટા બને ત્યાં સુધી અવોઇડ કરવો અથવા તો એકદમ ઓછી માત્રામાં લો. દહીં અને છાશ, દહીં અને છાશ વગર તો ભોજન અધૂરું ગણી શકાય, પરંતુ ભાદરવા મહિના પૂરતા દહીં અને છાશ બરાબર સમજી લેજો કે અવોઇડ કરવા જોઈએ. અને તમને જો લેવાનું મન થાય તો એકદમ મોળી છાશ ક્યારેક લઈ શકાય છે, કેમ કે દહીં અને છાશ સ્વભાવે અમ્લ છે, ખટાશ છે, એને કારણે શરીરમાં દુખાવા વધી શકે છે, અમ્લપિત્ત વધી શકે છે, ચામડીના રોગ વધી શકે છે, શરીરનો તપારો વધી શકે છે, કોઠાની ગરમી વધી શકે છે. તો બને ત્યાં સુધી ભાદરવા મહિના પૂરતું દહીં અને છાશ અવોઇડ કરવો, અને જો ખૂબ લેવાનું મન થાય તો છાશ લેવી પણ એકદમ મોળી લેવી જોઈએ. ભાદરવા મહિનામાં કયા પ્રકારના શાક ખાવા જોઈએ? તો બને ત્યાં સુધી ભાદરવા મહિનામાં વેલા વર્ગના શાક ખાવા જોઈએ અને ખાસ કરીને દૂધીનું સેવન સારી માત્રામાં કરવું જોઈએ, કારણ કે ઠંડા દ્રવ્યો જેટલા આપણે લેશું એટલા આપણા શરીરની અમ્લતા ઓછી થશે, અને ભાદરવા મહિનામાં આપણા શરીરની અમ્લતા ગરમીને ઓછી કરે એ પ્રકારના શાક લેવા જોઈએ. તો વેલા વર્ગમાં દૂધી આવે, કંટોલા આવે, કારેલા આવે, તુરિયા આવે, પરવળ આવે, આ પ્રકારના શાક લઈ શકાય છે. ભાદરવા મહિનામાં ખાસ કરીને ભીંડો છે, એ અવોઇડ કરવો જોઈએ, સરગવો અવોઇડ કરવો જોઈએ, કારણ કે જે સ્વભાવે ઉષ્ણ છે, ગરમ છે, એ પ્રકારના શાક અવોઇડ કરવા જોઈએ અને ખાસ કરીને રીંગણાનું શાક પણ ભાદરવા મહિના પૂરતું અવોઇડ કરવું જોઈએ. ભાદરવા મહિનામાં ખાસ કરીને કયા પ્રકારના ફળો લેવા જોઈએ? તો ભાદરવા મહિનામાં જો કોઈ ફળ લેવા હોય તો તમારે દેશી દાડમ અને કેળું સૌથી ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ અને સફરજન પણ લઈ શકાય છે. આ ફળો એવા છે કે જે તમારા શરીરની અમ્લતા વધારતું નથી અને એસિડિટીને કાબૂમાં રાખે છે અને એસિડિટીને વધવા નથી દેતું. પરંતુ ભાદરવા મહિનામાં ખાસ કરીને ખાટા ફળો બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ, એનું સેવન ન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં કયા પ્રકારના કઠોળનું સેવન કરવું જોઈએ? જો કઠોળનું સેવન કરવું હોય ભાદરવા મહિનામાં તો તમે મગનું સેવન કરી શકો છો. મગનું શાક છે, મગની દાળ છે, ફણગાવેલા મગ છે, બાફેલા મગ છે કે મગનું ઓસામણ છે કે મગભાત છે, કોઈ પણ રીતે તમે મગનું સેવન કરી શકો છો. પરંતુ ભાદરવા મહિના દરમિયાન તમારે મઠ છે કે વાલ છે, ચણા છે, આ પ્રકારના કોઈ પણ પ્રકારના કઠોળ બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ અને બને ત્યાં સુધી મગનું સેવન સારી માત્રામાં કરવું જોઈએ. ભાદરવા મહિના દરમિયાન કયા પ્રકારના ધાન્યોનું સેવન વધારે કરવું જોઈએ? તો ભાદરવા મહિના દરમિયાન ધાન્યો તો આપણા જીવનમાં અનેક પ્રકારના આપણે એનું સેવન કરતા હોઈએ છીએ, જેમ કે ઘઉં છે, બાજરો છે, જુવાર છે, મકાઈ છે, રાગી છે, આ પ્રકારના ધાન્યો આપણે લેતા હોઈએ છીએ, જેનાથી આપણું શરીર સશક્ત અને મજબૂત બને અને આપણા શરીરમાં ક્યારેય કોઈ પણ પ્રકારના પોષક તત્વોની કમી ન સર્જાય. પરંતુ ભાદરવા મહિના દરમિયાન આપણે બાજરાનું સેવન અવોઇડ કરવું જોઈએ, કારણ કે બાજરો છે ને તે સ્વભાવે ઉષ્ણ છે, શરીરની ભીતરની ગરમી વધારનાર છે અને કબજિયાતને પ્રોત્સાહિત કરનાર છે, કબજિયાતને વધારનાર છે. તો બને ત્યાં સુધી ભાદરવા મહિના પૂરતો બાજરો અવોઇડ કરવો જોઈએ અને બાકીના ધાન્યો જો લેવા હોય તો માપસર લેવા જોઈએ. ભાદરવા મહિના દરમિયાન આપણે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, આ તો એ બધી બાબતોની વાત થઈ છે. પરંતુ ભાદરવા મહિનામાં આપણે કઈ કઈ વસ્તુનું સેવન વધારે માત્રામાં કરવું જોઈએ? તો ભાદરવા મહિનામાં આપણે ખીરનું સેવન વધારે માત્રામાં કરવું જોઈએ, કારણ કે ખીર છે ને તે સરળતાથી સુપાચ્ય થઈ જાય છે, કોઠાની ગરમી વધવા નથી દેતું, અમ્લપિત્ત વધવા નથી દેતું અને શરીરની ગરમીને કંટ્રોલ કરનાર છે. તો ભાદરવા મહિના દરમિયાન આપણે ખીરનું સેવન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં તમારે વરિયાળીના શરબતનું સેવન કરવું જોઈએ, કારણ કે વરિયાળી છે ને એ પણ પિત્ત પ્રકોપને શાંત કરનાર છે અને અમ્લપિત્તને કાબૂમાં કરનાર છે. એ જ રીતે ભાદરવા મહિનામાં આપણે દૂધીનું જ્યુસ પીવું જોઈએ, પછી તમે મુખવાસ તરીકે વરિયાળીનો મુખવાસ ખાઈ શકો છો અને કાળી દ્રાક્ષનું પાણી પી શકો છો. આ બધા દ્રવ્યો એવા છે કે આનું સેવન તમે ભાદરવા મહિનામાં કરશો એટલે આપણા શરીરની ગરમી વધતી નથી, ભીતરની ગરમી વધે નહીં એટલે ચામડીના રોગો ન થાય, ચામડીના રોગો વધે નહીં એટલે આપણા શરીરને શાંતિનો અનુભવ થાય અને આપણા શરીરને નિરોગીતાનો અનુભવ થાય છે. એટલે ભાદરવા મહિના દરમિયાન આપણે આપણા શરીરની ગરમી ન વધે અને આપણા શરીરમાં ઠંડક પહોંચે એ પ્રકારના દ્રવ્યો લેવા જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.